મમ્મી, તમને ચા કેવી લાગી?
હું બનાવું છું ને એવી જ ચાતી બનાવીશ, મસ્ત ચા બનાવીશ. બેટા, તને વહુની હાથની ચા કેવી લાગી?
હોસ્પિટલની અંદર જો દર્દીને બેભાન કરવાનો હોય ને ઓપરેશન માટે, તો એનો બેભાન કરવા માટે કોઈ દવા પીવડાવવાની જરૂર નથી. ખાલી આ ચા પીવડાવી દો ને તો એનું કામ થઈ જાય.
બોલો, શું કહેતા હતા? કેવી છે ચા?
કઈ નહીં, મને બેભાન થવું ગમે છે. હાય.
આવી ગયા તમે?
હા.
કેવી રહી ભાઈબંધ જોડે પાર્ટી?
અરે, ભાઈબંધની જોડે પાર્ટીમાં તો મજા આવી ગઈ. બધા ભાઈબંધોએ પોતપોતાની પત્નીના વખાણ કર્યા.
અને તમે?
હું પછી બાકી રાખું? મેં પણ કહી દીધું એમને કે મારી પત્નીની જોડે છે ને દરેક સમાધાનની સમસ્યા છે.
હા.
મજાક મજાક કરતો હતો.
ઓહો.